બોલિવૂડના દિગ્ગજ સિંગર udit narayan મનોરંજન જગતના ટોચના કલાકારોમાંના એક છે. તેમના ગીતો લોકો વચ્ચે ખૂબ જ પ્રખ્યાત છે. જો કે હાલમાં તેઓ એક મોટા વિવાદમાં ફસાયા છે. હાલમાં udit narayanનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ કોન્સર્ટ દરમિયાન મહિલા ફેન્સને કિસ કરતા જોવા મળી રહ્યા છે. આ અંગે હવે નવો વિવાદ ઊભો થયો છે અને લોકો તેમને ટ્રોલ કરી રહ્યા છે. udit narayanએ તેમની કારકિર્દીમાં અત્યાર સુધી ઘણા હિટ ગીતો ગાયા છે. હાલમાં જ એક લાઈવ પરફોર્મન્સ દરમિયાન સિંગરે એક મહિલા ફેન સાથે એવું કામ કર્યું કે હવે તેને ઓનલાઈન ટ્રોલિંગનો સામનો કરવો પડ્યો છે. સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલા આ વિડીયોમાં udit narayan tick tick બરસા પાની પર પરફોર્મ કરી રહ્યા હતા. તે દરમિયાન સિંગરની એક મહિલા ચાહક તેમની સાથે સેલ્ફી લેવા સ્ટેજની નજીક આવી હતી. ત્યારબાદ એક મહિલા ચાહકે પાછળ ફરીને તેમને ગાલ પર કિસ કર્યું. આ પછી ગાયકે મહિલાને તેના હોઠ પર કિસ પણ કરી હતી. આ પછી જ્યારે બીજી મહિલા ફેન સેલ્ફી લેવા ઉદિતની નજીક ગઈ તો ગાયકે તેના ગાલ પર પણ કિસ કરી. હવે udit narayanનો લાઈવ પરફોર્મન્સ દરમિયાન મહિલા ફેન્સને કિસ કરતો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. ઉલ્લેખનીય છે કે ઓગણસિત્તેર વર્ષીય ગાયકે હિન્દી, તેલુગુ, કન્નડ, તમિળ, બંગાળી, સિંધી, ઓડિયા, ભોજપુરી, નેપાળી, મલયાલમ, આસામી અને મૈથિલી સહિત ઘણી અન્ય ભાષાઓમાં ગીતો ગાયા છે. તેમણે ચાર રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારો જીત્યા છે. ભારત સરકારે તેમને બે હજાર નવમાં પદ્મશ્રી અને બે હજાર સોળમાં પદ્મભૂષણથી નવાજ્યા હતા. ઓગણીસો એંસીમાં તેમને ઉન્નીસ બીસમાં સુપ્રસિદ્ધ હિન્દી પ્લેબેક ગાયક મોહમ્મદ રફી સાથે ગાવાની તક મળી અને ઓગણીસો એંસીના દાયકામાં લોકપ્રિય સિંગર કિશોર કુમાર સાથે પણ કામ કર્યું. ઓગણીસો અઠ્યાસીમાં આવેલી ફિલ્મ ક્યામત સે ક્યામત તકમાં બોલિવૂડ સ્ટાર આમિર ખાન પર ફિલ્માવવામાં આવેલા ગીત પાપા કહેતે હૈ દ્વારા તેમણે પોતાની છાપ છોડી હતી.